સમગ્ર ક્ષત્રિય સમાજને, બધા ભાઈઓને મારા જય માતાજી, બધી બહેનોને મારા જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. આ નારો જ્યારે પડે છે ને ત્યારે ખરેખર રૂપાલાના જે જે માણસો હશે ને એમને કંઈક થતું હશે કે કંઈક નવું થાય છે, ગભરાહટ થતી હશે, કારણ કે જય ભવાનીના નારામાં એટલું આમ પ્રચંડ આમ જોગ છે ને, ક્યાંક ને ક્યાંક સાંભળતા હશે ને ભાઈઓ કે રૂપાલા કે ગમે, હું રૂપાલા ભાઈ તો કહીશ જ નહીં, હવે એને માન્ય યોગ્ય છે જ નહીં, બરોબર? એટલે એ લોકોને એમ થતું હશે જ્યાં જ્યાં જય ભવાની ચાલુ હશે કાંઈક નવું થશે, અને થશે જ તે, એમાં ના નથી. અત્યારે મારી બે આંખો છે અને સામે બે પક્ષ છે, પણ આંખો બંધ કરું ને ત્યારે મને મારો સમાજ દેખાય છે. હું ભાજપનો વિરોધ નથી કરતી, કોંગ્રેસનો વિરોધ નથી કરતી. બે પક્ષ હોવાના હાર જીત ગમે તેની થાય, આપણે બે પક્ષ હોય ગમે તેમાં એક જીતે, પણ જ્યારે આંખો બંધ કરું ત્યારે મને મારો સમાજ દેખાય છે, મારી બેન દીકરીઓ દેખાય છે, આપણી અમારી પોતાની આબરૂ દેખાય છે કે અત્યારે અમે ઘરમાંથી સ્ટેશન સુધી બહાર નહોતા નીકળતા, એના બદલે દરબારની દીકરીઓ વવારું બધી રોડ ઉપર આવી ગઈ. અત્યારે અમારા દરબાર ભાઈઓની મૂછોને વટ કે આગળ જતા અમે તો ઘરમાં જ રહેશું, અમારા ભાઈઓને અમારા હાવાજોને બધાને બહાર ફરવાનું છે, અને એમની આબ અમે અત્યારે મેદાને ચડ્યા છે. અને આ અમારા માટે ઘણું કહેવાય કે જે ઘરની બહાર ચૂલો સંભાળતા હોય એને બહારની ડેલીની ખબર ના હોય, અને એના બદલે આ રણનીતિની અમને ખબર પડી ગઈ કે રણનીતિ શું કહેવાય. એટલે પ્રથમ તો હું મારા બધા ભાઈઓના વારણા લઉં કે એને નજર ન લાગે, અને રૂપાલાની એક વાર નહીં ત્રણ ત્રણ વાર એનો આભાર માનું છું કે તારી જીભે સરસ્વતી વસી, સારું થયું તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ કે મારા ભાઈઓ આજ મને ભેગા થયા. રાજકોટમાં ત્રણ વાર, ધંધુકામાં બધી મિટિંગો મેં મારા ક્ષત્રિય ભાઈઓને જોયા કે મારો સમૂહ કેટલો છે, એમ મારા દરબાર ભાઈઓ કેટલા છે, હાવાજો કેટલા છે, મારો સમાજ આજે એક થયો છે. હું વધારે તો કાંઈ નહીં કહું, પણ જમે ગમે તેટલો તમે જો ગમે તે આજ અઢારે વરણ મારી સાથે છે, બધાએ જો ગઢવી ભાઈએ સમર્થન આપ્યું, મુસલમાન ભાઈઓ સમર્થન આપ્યું, બધા ભાઈઓ આપણી, અને ખબર છે એમને કે ક્ષત્રિય ભાઈએ કોઈ દી કોઈની નાત નથી પૂછી, જાત નથી પૂછી, અને આશરો લેવા જે જે આવ્યા છે એને આશરો આપ્યો છે, કોઈ દી એમ નથી કીધું. નાની વાત કરું, અબડા જામમાં સુમરીનું જ્યારે થયું ત્યારે અબડાનું નામ સાંભળીને આવ્યા હતા, ત્યારે અબડા જામે એમ નહોતું કીધું કે તમે કઈ નાતના છો, હું આશરો નહીં આપું.
અને ત્યારે અત્યારે આપણા પૂર્વ કચ્છ આપણું આપણા સમર્થનમાં જ છે. આનું વધારે વાત નથી કરતી, નાની વાતમાં મોટી વાત કરી જશું. હું તો એક સામાન્ય નાગરિક છું, મારા ગામમાં હું કોઈ સ્ટેજ ઉપર નથી આવી ક્યારેય નહીં. મને મારા ગામમાં કોઈ લગભગ ઓળખતું એ નહીં હોય, અહીંયા તો ક્યાં ઓળખે. પણ નાની વાત કે જ્યારે સીતાજી માટે રામ રામે લડાઈ કરી, યુદ્ધ કર્યું, ત્યારે રાવણે મરતા મરતા કીધું કે મારા દસ માથા વીસ ભુજાઓ, મારા ભાઈઓ કેવા મોટા મોટા યોદ્ધાઓ કે નવગ્રહ જે મારી ચોકી કરતા હતા, અને વાયુદેવ કે મને વાયરો દેતા હતા, અગ્નિદેવ મારા રસોડે રસોઈ કરતા હતા, હિંગલા ને પિંગલા મારા ઘરના વાસીદા કરતા હતા, તો એ રામચંદ્ર આજે હું હાર્યો કેમ? ત્યારે ભગવાન રામે હસતા હસતા કીધું તું કે તું ભલે બધાય ચૌદ બ્રહ્માંડનો તું ધણી હતો, તું ચૌદ બ્રહ્માંડનો ધણી હતો અને હું તો એક સામાન્ય વનવાસી કહેવાય, હું ક્ષત્રિયનો દીકરો છું અને એક સામાન્ય મેં ચૌદ વર્ષ વન કર્યું આના નારી શક્તિ માટે, નારીના માન માટે, પણ હું જીત એટલા માટે મારી થઈ કે મારા ભાઈઓ મારી સાથે હતા. અને અત્યારે હું મારા સમાજને એ કહેવા માગું છું કે આમાં મારી હાર જીત નહીં, પણ આમાં હાર જીત તમારી એ છે. હું તો કદાચ મારી હાર થશે તો હું કહી શકીશ કે હાર ભલે મારી હાર થઈ પણ હું લડી, હું ગમે તેને કહી શકીશ, પણ આમાં ક્યાંક ને ક્યાંક મારા સમાજને છાંટા લાગ્યા જ છે. મારા ભાઈઓને બહેનોને એ રૂપાલા કહી ગયો એટલે ક્યાંક ને ક્યાંક આ બધાને છાંટા છે. અને હું તો એમ જ કહું છું કે કોંગ્રેસ ભાજપ અત્યારે ભૂલી જજો, અત્યારે મારો સમાજ કોઈ પક્ષમાં નથી, એક જ મારો સમાજ છે એ જોવાનું છે. અને વેર ઝેર ભૂલી જજો, ઘરે બધા જે હોય ભાઈઓ ભાઈઓનો સંભાળી લેજો વેર ઝેર, પણ અત્યારે એકતા રાખીને અને આપણે એક જ લક્ષ્ય સુદર્શન ચક્રવારે જે આપણે મતપેટીમાં જોવાનું છે અને રૂપાલાની હાર ક્યાં છે, બસ એ જ ધ્યાનમાં રાખવાનું છે, બાકી ક્યાંય નહીં. અને અત્યારે રૂપાલા મોટી નાના મોટે મોટી વાત કરું છું કે રૂપાલા જ્યાં જ્યાં આ બધા કાર્ય કરતા છે એના ભાજપના જ્યાં જ્યાં બૂથ લાગેલા છે, મોટી વાત નથી કરતી, પણ એ કોના બળે? આપણા બળે. શું લેવા? કારણ કે એના બૂથમાં ગમે ત્યાં ભાજપનો જ્યાં જ્યાં કાર્યકર્તા હશે, જ્યાં જ્યાં એની મીટિંગ થતી હશે, ત્યાં ત્યાં ક્યાંક ને ક્યાંક દરબારનો દીકરો એની જોડે હશે જ, અને ત્યારે જ એ સભાઓ ભરી શકે છે. ન તો કોઈની માની તાકાત નથી કે એની કોઈ પણ સભામાં એની હાજરી હોય ને એની સભા ભરાય. પણ ક્યાંક ને ક્યાંક આપણો દરબારનો દીકરો, એક દરબારનો દીકરો હશે ને સો માણસમાં, તો એ આગળ હશે, એને એમ થતું હશે કે મારો પાછળ દરબાર બેઠો છે એટલે મને વાંધો નથી. પણ જો અત્યારે આપણો સમાજ પચાસ ટકા, હજુ તો હું કહું છું પચાસ ટકા છે આપણી બાજુ, પણ જો સો સો ટકા એક થઈ જાય ને તો કોઈની તાકાત નથી કે ગુજરાતમાંથી તો શું પણ ભારતમાંથી સીટો લઈ જાય. જય હિન્દ, જય ભવાની, રાજપૂત એકતા, રાજપૂત એકતા, જય માતાજી.
ખૂબ ખૂબ આભાર બાશ્રી.